બનાસડેરીના ઇતિહાસમાં પ્રથમવાર મહિલા ડિરેક્ટર બિનહરીફ ચૂંટાયા, કમળાબેન દેસાઈની વરણી. બનાસડેરીની ચૂંટણીમાં કમળાબેન દેસાઈની બિનહરીફ વરણી થતાં તેમણે એક નવો ઇતિહાસ રચ્યો છે. બનાસડેરીના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ મહિલા ડિરેક્ટર બિનહરીફ ચૂંટાયા છે. રામજી દેસાઈની જગ્યાએ કમળાબેન દેસાઈને ભાજપ તરફથી મેન્ડેટ આપવામાં આવ્યો હતો. આ બેઠક પર તેમની સામે એક પણ ઉમેદવારે ઉમેદવારી ન નોંધાવતા તેમની બિનહરીફ વરણી થઈ છે. બિનહરીફ ચૂંટાયા બાદ કમળાબેન દેસાઈ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીને મળવા પહોંચ્યા હતા અને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે કમળાબેન હવે મહિલા પશુપાલકોના હિત માટે કામ કરશે અને ડેરીના વિકાસમાં પોતાનો સહયોગ આપશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઘટના બનાસ ડેરીના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ સાબિત થઈ છે.
બનાસ ડેરીના મને ડિરેક્ટર બનાવવા બદલે ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ સાહેબ, ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ સાહેબ, મહામંત્રી પ્રમુખ શ્રી ડીસા તથા શશિકાંત પંડ્યા સાહેબ, ગોવાભાઈ સાહેબ તથા તમામ આગેવાન, કાર્યકર્તા અને દૂધ ઉત્પાદક આભાર માનું છું.